આનંદ આવ્યો. ધ્યાન સમરણ ભજનમાં નિજાનંદ બ્રહ્માનંદ. વાલા પ્રેમી સજ્જનો, સદગુરુ ભગવાનની જય, શ્રી કૃષ્ણ ભગવાનની જય, સતનામ સાહેબ બંદગી સાહેબ. જીવ ઈશ્વર માયા આ ત્રિપુટી નામ રૂપ ગુણ, ચોથું પદ અવિનાશી. ચોથા પદે ઠેરાય જે જીવાત્મા તેને સૂઝબૂઝ આવે. ચોથા પદનું લક્ષ નથી તો જ્ઞાની એના માનવી કીધા. ચોથું સ્વરૂપ છે, અનુભવ સ્વરૂપ છે, સાક્ષાત સ્વરૂપ છે, પ્રત્યક્ષ છે, જેમાં જીવ ઈશ્વર અને માયા સમાય. દેવી માયા ગુણમય કિયો ત્રિગુણ વિસ્તાર, માયા વડે રચ્યું સકલ સંસાર. સાત્વિક હે સબ દેવતા, ઇન્દ્રિ દેવતા અને વિષય, આ પણ ત્રિપુટી કહેવામાં આવે છે. રાજસ ઇન્દ્રિ વિકાર, તામસ તણા વિષય તે પંચ પ્રકાર, શબ્દ સ્પર્શ રૂપ રસને ગંધ, એ તમો ગુણના છે. તમો ગુણ પૃથ્વીનો અંશ છે. મૂળ માયા ઈશ્વર થકી એટલે મન, મન છે એ મૂળ માયા છે ઈશ્વરનું. મન છે ને એને માયા તરીકે ઓળખવામાં. ઉપજાવ્યું બ્રહ્માંડ, કહે પ્રીતમ બ્રહ્માંડમાં સપ્તદીપ નવખંડ. આ બ્રહ્માંડની અંદર સપ્તદીપ નવખંડ. ટૂંકમાં વાલા વાત કરે, જેવી રીતે શ્રીલંકા ભારતની વચ્ચે આવેલું, પછી ખંડના નામ બધા યુરોપને અમેરિકાને, એટલે આ બ્રહ્માંડની અંદર આ રીતે સંતોએ વાત કરી છે. ફિલિપાઇન્સને આવા બધા નામ આપ્યા છે કે આ મૂળ મને આ બ્રહ્માંડ નિપજાવ્યું છે. એટલે વાલા કે તું ન હતો, તું જ નથી જગતમાં તો શું થાય? પોતાની જે શાંતિ છે, પરમ સુખ છે, પોતાનું જે મૂળ સ્થાન છે, પોતાની જે વાસ્તવિકતા છે, એટલે કીધું પિંડ બ્રહ્માંડની ઉપર સદગુરુનો દેશ. સપ્તદીપ નવખંડ, ખંડ ખંડ બહુ દેશ હૈ. દેશમાં નગરપુર ગામ છે. કહે પ્રીતમ એક ગામ મેં રચ્યો બહોત વિધિ ધામ. ધામ ધામ બહુ મનુષ્ય હૈ. ધામ ધામ બહુ મનુષ્ય હૈ, ઊંચ નીચ નર નાર. ઊંચ નીચ નર નાર, માયા ધરે રૂપ અનંત અપાર. માયા ધરે રૂપ અનંત અપાર. અંતે શેમાં સમાય? મૂળમાં જાવ તો બુદ્ધના વચન યાદ હોય તો ખ્યાલ આવે. રાગ દ્વેષ શું કરે? રૂપ અનંત ધરે માયા, આ મન છે એ અનેક રૂપ ધરે છે, પછી એ શું કરે છે? ધરે રૂપ અનંત અપાર, રાગ દ્વેષ હું તું કરે. શું કરે માયા? મનરૂપી માયા રાગ દ્વેષ હું તું કરે. પણ જ્યારે એને ભગવાન સાથેનો યોગ થાય છે માયા, ત્યારે માયા માયા રહેતી નથી. આ ત્યાગે તો હું તો છે એનો હવન થઈ જાય છે અને રાગ દ્વેષથી મન રહિત થાય છે, ત્યારે એને પરબ્રહ્મનો યોગ થાય છે. ત્યારે ત્યાં એ મૂળે માયા નાહી રે ભાઈ, ત્યારે મૂળમાં માયા નથી. રાગ દ્વેષ હું તું કરે એ માયા કો મૂળ, માયા કો મૂળ.
કૈસે મીટે? આ માયાનું મૂળ કેવી રીતે મટે? ક્ષણ ક્ષણ ઉપજે સોળ. જીવાત્માને શાંતિ લેવા દેતી નથી. જીવાત્મા પણ અણસમજણે જ્યાં આધીન થવાનું છે, જ્યાં કંઈક લેવાનું છે પોતાના કલ્યાણનું, કે જેમાં એનું કલ્યાણ છે, ત્યાં એને વિચાર પહોંચતો નથી, ત્યાં પોતે પહોંચી શકતો નથી અને આ રૂપ થઈ જાય છે. અનંત જન્મ આ રૂપે જીવાત્મા રહે છે, માયા રૂપે. રાગ દ્વેષ હું તું કરી તેમાં તો જીવને શાંતિ હોતી નથી. એ માયા કો મૂળ કૈસે મીટે? ક્ષણ ક્ષણ ઉપજે સોળ. માયા માયા એક હૈ, માયા માયા એક હૈ, લાગી જીવ કુવાય. એટલે પછી સદગુરુ જોઈ, જીવ તો આ દેહની અંદર બેઠો છે, સૂતો છે, દેખતો નથી. એ દેખે છે તો શું દેખે છે? શેની અંદર એ જીવાત્મા કોરબોટ થઈ ગયો છે? તો કે રાગ અને દ્વેષ, હું અને તું અને માયા રૂપ થયો છે. એટલે જીવ મન રૂપ થયો. પ્રભુનું શરણું મળ્યું નહીં, પરિબ્રહ્મ પરમાત્મા સાથેનો યોગ એને થતો. એ બધી દાતારી હરિગુરુ સંતની હોય છે. એટલે દાતાર કીધા છે, સગુણ નિર્ગુણ અવતાર કીધા છે. અંતકરણ એટલે કીધું છે કે અંતકરણ હોય ઉજળા તો સર્વે લાગે સુજવા. માયા માયા એક હે, લાગી જીવ કો આય, છાયા દેવ કી. એ છાયા જેમ દેહનો પરછાયો એમ, એમાં માયા કેની છે? છાયા દેવકી, માયા કેવી છે? તો કે છાયા જેવી છે. છાયા દેવકી સો છેદી ક્યો જાય? તમે છાયાને કાંઈ હથિયાર હોય તો આ શરીરનો છાયો ક્યાંય પડતો હોય, વૃક્ષનો છાયો ક્યાંય પડતો હોય, પછી એને હથિયાર લઈને તમે મારવા જાઓ તો એ છેદાય? ન છેદાય. છાયા માયા જીવ કો આઈ લાગી છાયા દેવકી. પછી ગુરુજી મળે છે તો એ કહે છે કે તારો માલિક, તારો રાજા કોણ છે? ઈશ્વર અંશ અવિનાશી.
સો છેદી ક્યો જાય માયા મસાલે સબ બના. માયા રૂપી મસાલો છે એક, એ મસાલાથી બધું બન્યું છે. નાના મોટા ઘાટ શું બન્યા? નાના મોટા ઘાટ. ઘાટ શું છે? ઘાટ શું છે? માટી. શું છે? કેવલ માટી. માટી સિવાય કશું છે નહીં. અંતે ઘાટ ફૂટી જાય છે, મટી જાય છે ઘાટ, તો માટીમાં ભળી જાય છે. પણ ઘટા આકાશે હોય છે ને ભેગું, કે નથી હોતું? અણુ આદિ લઈ સૂક્ષ્મ અણુ વૈરાટ. કે માયા ઝીણામાં ઝીણીથી લઈ મોટામાં મોટી તે વિરાટ રૂપ થઈ. ક્યાં રૂપે? વિરાટ રૂપ. ના આવે દ્રષ્ટિ મેં, એ જીવની દ્રષ્ટિમાં આવતી નથી. માયા દિશે સબ સૂક્ષ્મ અણુ વૈરાટ માયા બની. માયા દિશે સબ, બધે માયા દેખાય. દ્રષ્ટ પદાર્થ હોય. કેવું પદાર્થ છે? દ્રષ્ટ પદાર્થ હોય. દુષ્ટ પદાર્થ હોય. ના આવે દ્રષ્ટિ મેં. કેવો પદાર્થ છે? દુષ્ટ પદાર્થ છે. ના આવે દ્રષ્ટિ મેં સાર પરમ પદ સોય. શું ધ્યાનમાં નથી આવતું દુષ્ટ પદાર્થને લઈને? કે જેમાં જીવાત્માનું કલ્યાણ છે, જેમાં જીવાત્માની શાંતિ પરમ સુખ પડ્યું, જેમાં જીવાત્માની પરમ ગતિ છે, એ જીવાત્માને એ ધ્યાનમાં આવતું નથી, એ લક્ષમાં આવતું નથી. સાર પરમ પદ સોય. ના આવે એ દ્રષ્ટિને, કેને લઈ? આ દુષ્ટ પદાર્થને લઈ. માયા ચક્ર ઓથે રહી જગત ખેલકું જોઈ. જગત નામનો જે જીવ છે એ આ ખેલને જોઈ રહ્યો છે. કેને ઓથે રહીને જોઈ રહ્યો છે? તો કે આ માયાને ઓથે રહીને જીવાત્મા એ ખેલને જોઈ રહ્યો છે. એટલે ખેલાડીનો આનંદ લઈ શકતો નથી. એ તો વાત આખી બહુ સુંદર છે.
કહે પ્રીતમ પ્રભુ દેખહી, પ્રભુ દેખહી, પ્રભુ દેખે ન કોઈ. પ્રભુ બધું જોવે છે, જીવની કેવી દશા છે, અધમમાં પડશે, દયાળુ છે, પણ છતાંય જીવાત્મા આ માયાને કારણે દ્રશ્ય પદાર્થને લઈ એને ક્યારેય પ્રભુ પ્રત્યેનો વિચાર આવતો. સાર પરમપદ સોઈ. મરતાના અંત સુધી તમે તો ભાગ્યશાળી છો કે લાભો ધીરે ધીરે લઈ રહ્યા છો, છતાંય વિચારીને જેટલા રાગદ્વેષ રહિત થશો એમાં આપને ફાયદો છે. પ્રભુને કોઈ દેખે નહીં કે બધા આને જોવે, પણ પ્રભુને પ્રભુ બધું જોવે છે, પણ પ્રભુને કોઈ જોતું નથી. અંતર્જામી આત્મા પ્રભુ કેવો છે કે જીવાત્માનો, તમારો માલિક કેવો છે? તો કે અંતર્જામી આત્મા એટલે કીધું તારી અંદર ઘટમાં ખોજો. ઘટ એટલે પોતે પોતાની તો પોતાને ગમ નથી, ખબર નથી, તો ખોજવા ક્યાં જાય? શરીરમાં માંસ મળ મૂત્રના શરીરમાં ગોતે જ ચડે ને, પોતાની પોતાને ભાન નથી કે પોતે કોણ છે. સબહી દેખે ઉર્વાસ અંતર્જામી આત્મા. સબહી દેખે ઉર્વાસ. હવે ભગવાન શ્રીનાથજી ભગવાન ઠાકોર કેવા છે? તમને એમ હતું ને કાળા હશે, ધોળા હશે, જાડા પાતળા હશે, હે કંઈક બુદ્ધિથી જ્ઞાન વિચાર કરો. ખાલી સાંખ્યનો સાંખ્ય યોગ છે, એમાં તત્વ સાંખ્ય યોગ નથી, એટલે તત્વદર્શી પાસે જા. આમ વચન આપ્યું, એટલા માટે વચન આપ્યું કે આ જ્ઞાન પામવા માટે તો તત્વદર્શી પાસે જા. તત્વદર્શી એટલે આત્મદ્રષ્ટા થાય. શું થાય? દેહ દ્રષ્ટા નહીં, આત્મદ્રષ્ટા. કઈ પથ્થરનો તો ન હોય. સબાઈ કે ઉર્વાસ માયા રહિત કેવા છે ભગવાન? માયા રહિત સો આદ પુરુષ અવિનાશ. આદ પુરુષ અવિનાશ. પ્રકૃતિ સ્વભાવ જુદો પડ્યો, ક્ષેત્રજ્ઞ હતો ને, ચૈતન્ય બ્રહ્મ હતો, પણ જીવને માયા દેખાણી, ભગવાન દેખાણા નહીં. અર્જુનને પેલા માયા દેખાણી. શું કે જન્મ ત્યારથી જ એનો સ્વભાવ જ એવો બની ગયો હતો. એટલે આગળ વાત કરી દીધી કે પ્રભુ બધું જોવે છે, પણ પ્રભુને કોઈ જોતું નથી. પ્રકૃતિ સ્વભાવ જુદો પડ્યો, મૂળે વસ્તુ એક. એટલે કે છે ઈશ્વર કે જીવ, જે હું છું, જે હું છું તે જ તું છો, તું છો તે હું છું. હવે આ આપણે ગુપ્તમાં ગુપ્ત, ગૂઢમાં ગૂઢ, સૂક્ષ્મમાં સૂક્ષ્મ આ વચન કહેવાય, અતિ ગૃહ્ય, કે કોઈની ઇન્દ્રિય, મન, બુદ્ધિ કે જીવાત્મા સમજી શકે નહીં. પણ જો પ્રેમમૂર્તિજી જેવા કોઈક આપણને સંત મળી ગયા, મહાત્મા મળી ગયા, અને જો લક્ષ આપી દે, તરત જ તમને સૂઝી આવે. 13મા અધ્યાયની અંદર આપણો ભગવદ્ ગીતા ગ્રંથ, ક્ષેત્ર, ક્ષેત્રજ્ઞ અને ક્ષેત્રજ્ઞનું ખાસ એ જ લક્ષ આપવાનું, ક્ષેત્રજ્ઞનું સ્વરૂપ. મૂળે વસ્તુ એક છે, જીવ ઈશ્વર જુદા નથી. વિરલા લહે કે આવું કોણ જાણે, કોણ લહે જીવનમાં? બધા વ્યવહારમાં જ પડ્યા છે ને. ગુરુ આંગણે આવે તો કોકને જ ગમે, બાકી માયા આંગણે આવે તો કેવા પટ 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 આમ રાજી થતા હોય, મન મન મુસ્કુરાતા હોય ને એવા માયાના જગન કરે. સજ્જનના ગુરુના કોઈએ જગન કર્યા તો કે ના. 50, 100, 500 દઈ દો ને ધરી દો, પછી ક્યાં ગુરુ ક્યાં આપણે. રંગ પ્રભુનો ચડાવીને મહાલો માયામાં, એવી રીતે હોય નહીં. હંમેશા ગુરુદેવનું કાર્ય અને અન્ય જીવોને સુધી આ રસ પહોંચે, જ્ઞાન પહોંચે અને સુંદર રીતે આનો પ્રકાશ પાડવો જોઈએ. કહે પ્રીતમ બિરલા લહે, કોઈ કોઈ બિરલા લે છે, આ જ્ઞાનને સમજે છે. જાકુ જ્ઞાન વિવેક.
કે આ કોણ સમજી શકશે, કોણ લઈ શકશે કે જેને દેહ અને આત્માનું જ્ઞાન છે. આત્મા કોણ છે અને દેહ શું છે, આવો જેનામાં વિવેક છે એ જ આ લઈ શકશે. ઇન્દ્રિય જાલ કે ખેલ મેં, ઇન્દ્રિયોની જાળ છે એના ખેલમાં મોહ્યા સબ સંસાર, બધા એમાં મોહી ગયા. ઇન્દ્રિયો અને એની જાળ કઈ છે? ઇન્દ્રિયોની વિષયરૂપી જાળ છે. મોહ્યા સબ સંસાર સબ દોદલા, સબ દૂધલા જાને જાનન હાર. ભગવાન જાણે ને, તો જો ભગવાનની આંખમાં આંગળા આવી જાય કે હાજી શું શું બનવાનું, શું લેવાનું અને કેવો થઈ ગયું. માયા મોટી ભાસકી પડિયા જીવતા માય, કે જીવાત્મા જીવિત છે ત્યાં જ એમાં પડી જાય છે. વીતે કલપ તો હું નિક્ષે નાય, કે અનંતકાળ જીવાત્મા દેહો ધરે મનુષ્ય અવતારો કલપ તોય પણ હુંથી રહિત થતો નથી. નિક્ષે નાય હું નિક્ષે નાય, ઉંબર તરુ માયા રહી ફલ બ્રહ્માંડ અપાર. માયા વૃક્ષ જેવી છે, માયા રૂપી વૃક્ષ છે, બ્રહ્માંડ રૂપી એને ફલ લાગ્યું જ ફળ, જેમ વૃક્ષમાં ફળ આવે ને, ફલ બ્રહ્માંડ અપાર તામે પડે. કહે મહાત્મા જીવાત્મા તામે પડે જંતુ કરે વિહાર, જંતુ કરે વિહાર. કાલ કપી શું આવ્યું? ખાધા કોણે? કાલ કપી ભક્ષણ કરે, કાળરૂપી કપી ભક્ષણ કરે. ગુલર કે ફલ બહોત, ગુલર કે ફલ બહોત ऐसे ફીરે માણસ કે સિર મોત, માણસ કે સિર મોત. માયા ગાંધી કોથળો ચીજ અનેક તામાહી, કહે મહાત્મા જુગતે ધરે તબ કછું એકઠા નાહી. એમાંથી કાંઈ એને પ્રાપ્ત થતું નથી. શું થયું કોથળામાં? ગાંધીના કોથળો હતો, અંદર અનેક ચીજો ભળી હતી, જીવાત્માની વાસના એમાં રહી જાય. બોયા બાવલ કો બીજ રાખઈ, બાવલ કો બીજ રાખહી સહસ્ત્ર વરસ લગે કોઈ.
કાંટા સહિત જબ ઉગે તબ હોય. ગાંધીનો કોથળો આવો, જીવાત્માએ આવું ભેગું કર્યું. કાંટા સહિત જબ ઉગે તબ હોય, માયા કે સબ નામ હૈ. માયા કે જીવ ઈશ્વર માયા નામ રૂપ ગુણ. માયા કે સબ નામ હૈ, સબ શાસ્ત્ર પુરાણ કહે, સબ શાસ્ત્ર પુરાણ કહે મહાત્મા ન્યારો રહે, ન્યારો રહે સો નર પરમ સુજાણ, સો નર પરમ સુજાણ. પ્રકૃતિ અજા. માયા કેવી છે? બકરી જેવી. ક્ષેત્ર ધામ પ્રધાન, ક્ષેત્ર ધામ પ્રધાન. માયા સબ મેં મિલ રહી, અવિદ્યા શીખાવે. આ શું શીખડાવે કે બીજું કઈ આપે? એ અજ્ઞાન તરફ વારે, પણ જીવાત્માનું કલ્યાણ છે તે તરફ વારી શકતી નથી. કહી મહાત્મા આકૃતિ નહીં, માયાની કોઈ આકૃતિ નથી. અવ્યાકૃત અહમ માન, અવ્યાકૃત અહમ માન, અક્ષર ટાળી ટળે નહીં. અક્ષર જીવ મરી જાય, જીવ અવગત્ય થાય, પણ માયા મરતી નથી. મિથ્યા ભાસે ભાન, કહે મહાત્મા અનુભવ નાહી, અનુભવ નાહી તાથે એ અજ્ઞાન. ત્યારે તે કેને અનુભવ એટલે એ અજ્ઞાન છે. પ્રકૃતિ કહે પરાક્રમી, અજા જન્મ નહીં માટ, અજા જન્મ નહીં માટ, રહું સહુ ઉપજે, સહુ ઉપજે, ક્ષેત્ર કહી તે માટ. ધામ તજે રહેટાણ, ધામ તજે રહેટાણ, એ ધરે બહુવિધિ માત.
ધામ તજે રહેઠાણ એ ધરે બહુવિધિ માન, પુરુષ આગે કરતા હતા માટે એ પ્રધાન. માયા આવરણ અષ્ટ હે, આઠ પ્રકારની છે. પૃથ્વી ઉદક તેજ માયા આઠ પ્રકારની છે. પૃથ્વી ઉદક તેજ વાયુ ગગન આવરણ, ગુણ અહંકાર મન એજ, મન બુદ્ધિને અહંકાર, આ ગુણમય માયા. પાંચ તત્વ છે તે પ્રકૃતિ મહામાયા ગુણમય, અને મન બુદ્ધિ ચિત્ત અહંકાર. માયા તિમિર સેજે ટળી, માયા તિમિર આ આઠ પ્રકારની, તેને જીવાત્માને તમો ગુણમાં પ્રધાનતા આપે છે માયા, રજોગુણ પ્રધાનતા આપે, એ માયામાં ફસાવી જીવને ખબર નથી. માયા તિમિર સેજે ટળે ને પ્રગટે બ્રહ્મ જ્ઞાન. શું જાણે? બ્રહ્મ જ્ઞાન. પ્રગટે બ્રહ્મ પ્રકાશ. કહે મહાત્મા તત્વ સાંખ્યમાં. કયો જીવનમાં પ્રકાશ આવવો જોઈએ? કેનો આવવો જોઈએ? રાવણનો આવવો જોઈએ? કંસનો આવવો જોઈએ? સો કૌરવોનો આવવો જોઈએ કે બ્રહ્મનો આવવો જોઈએ જીવનમાં? કે કુબજાનો આવવો જોઈએ? કોણ છે પ્રગટ? બ્રહ્મરૂપ ભગવાન છે ને. રામ કૃષ્ણ સગુણ અવતારા ક્યાં દર્શન થાય? સદગુરુ સંતો રૂપે દર્શન થાય. પ્રગટે બ્રહ્મ પ્રકાશ. કહે મહાત્મા તત્વ સાંખ્યમાં, તત્વ સાંખ્યમાં ઉગરે તે અવિનાશ, ઉગરે તે અવિનાશ, ઉગરે તે અવિનાશ. હરિઓમ તત્ સત. સદગુરુ ભગવાન, શ્રી કૃષ્ણ ભગવાન, શ્રી રામચંદ્ર ભગવાન, સર્વે હરિ ગુરુ સંતન કી, સનાતન ધર્મ હરિ ઓમ તત્ સત.